નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું કે મઘા નક્ષત્ર ક્યારે બેસવાનું છે, શું છે તેનું વાહન અને મઘા નક્ષત્રના પાણીનું મહત્વ અને પ્રચલિત કહેવતો, લોકવાયકાઓ વિશેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં જોઈશું. તો વિડીયોને અંત સુધી જોજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, મઘા નક્ષત્ર એટલે કે પ્રકૃતિનો અમૂલ્ય આશીર્વાદ અને ગંગાજળ સમાન વરસાદનું મહત્વ. મિત્રો, ગુજરાત ખેતી અને સંસ્કૃતિમાં મઘા નક્ષત્ર ખૂબ જ મહત્વ ધરાવે છે. મઘા નક્ષત્ર એ ચોમાસા દરમિયાન આવતું એવું દુર્લભ અને પાવન સમયગાળો છે, જેમાં જો વરસાદ વરસે તો તે માત્ર પાણી નથી પણ એવો આશીર્વાદ છે જે ગંગાજળ સમાન ગણાય છે. આપણા પૂર્વજોએ એવી અનેક કહેવતો, માન્યતાઓ અને પદ્ધતિઓ આપેલી છે જે આજના સમયમાં પણ એટલી જ ઉપયુક્ત છે. મિત્રો, વાત કરીએ બે હજાર પચીસમાં એટલે કે આ વર્ષે મઘા નક્ષત્ર ક્યારે બેસવાનું છે અને શું છે તેનું વાહન. તો મિત્રો, આ વર્ષે મઘા નક્ષત્રમાં સૂર્યનું ભ્રમણ સત્તર ઓગસ્ટ બે હજાર પચીસના સાંજે સાત કલાક અને ચોપન મિનિટે થશે, જે ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસના બપોરના ચાર કલાકને છપ્પન મિનિટ સુધી રહેશે. આનો અર્થ એ છે કે આ તેર દિવસનું મઘા નક્ષત્રની અવધિ અત્યંત શુભ અને પવિત્ર છે અને આ નક્ષત્રનું વાહન દેડકો છે. આગળ વાત કરીએ તો મઘા નક્ષત્ર દરમિયાન વરસતા વરસાદનું મહત્વ. તો જો વરસે મઘા તો ધાય ધનના ઢગા જેવી કહેવતો માત્ર કહેવતો નથી, તેનો આધાર વર્ષોથી ખેડૂત સમુદાયના અનુભવ પર છે. મઘાના દિવસોમાં વરસતા વરસાદનું પાણી જમીનમાં ઊંડે જાય છે, જે રબી પાક માટે યોગ્ય ભેજ આપે છે અને આર્થિક સમૃદ્ધિ લાવે છે. મિત્રો, મઘા નક્ષત્રનું પાણી સંગ્રહ કરવાની રીત અને તેના ઉપયોગોની વાત કરીએ તો આ તેર ચૌદ દિવસ દરમિયાન જેટલો પણ વરસાદ આવે તે પાવન ગણાય છે. તેથી ભાઈઓ બહેનો, તમારા અગાશી, છત કે ખુલ્લા મેદાનમાં તાંબા, કાંસા, પિત્તળ કે સ્ટીલના પાત્રો, માટલા, બેડલા વગેરે મૂકી દો, જેથી આ પાણી સીધું જ તેમાં ભરી શકાય. અને આ પાણી માત્ર ખેતી માટે નહીં પણ આયુર્વેદિક અને ધાર્મિક દ્રષ્ટિએ પણ અમૂલ્ય છે. મિત્રો, આંખના રોગની વાત કરીએ તો મઘા નક્ષત્રના પાણીના બે ટીપા આંખમાં નાખવાથી રાહત મળે છે. ત્યારબાદ જો પેટનો દુખાવો હોય તો આ પાણી પીવાથી પેટના અનેક રોગો ઓસરી શકે છે. આ ઉપરાંત દવાઓ સાથે કોઈ આયુર્વેદિક દવા મઘા નક્ષત્રના પાણી સાથે લેવાથી પણ તમને ખૂબ જ મોટો ફાયદો થાય છે. આ ઉપરાંત મઘા નક્ષત્રના પાણીથી બનાવેલી ખીચડી, રોટલી કે રસોઈ ખાસ સ્વાદિષ્ટ અને ઔષધીય ગુણોથી ભરપૂર હોય છે. એક વખત મઘા નક્ષત્રના પાણીથી ખીચડી જરૂરથી બનાવીને ટેસ્ટ કરજો, એકદમ પવિત્ર અને પૌષ્ટિક અનુભવ તમને મળશે. મિત્રો, વાત કરીએ પ્રચલિત કહેવતો અને લોકવિશ્વાસની તો મઘા કે બરસે માતૃ કે પરસે, મતલબ મેઘ જેમ માતા તમારા પર આશીર્વાદ વરસાવે છે તેમ મઘા વરસે તો કિસ્મત ચમકી ઉઠે છે.
મઘા કે વરસે ત્યારે ખેડૂત હસે, એટલે ખેડૂતને મળે છે આશાની રોશની અને મઘા નક્ષત્રનું પાણી ગંગાજળ સમાન માન્યું છે. એવી અનેક મહત્વતા અને આ એની મહત્વતા કઈ રીતે આપણે ઘટાડી શકીએ? મિત્રો, શાસ્ત્ર અને આધુનિકતા વચ્ચેની વાત કરીએ તો આજના યુગમાં જ્યારે પાણીની તંગી છે ત્યારે મઘા નક્ષત્ર માત્ર પરંપરા નહીં પણ વૈજ્ઞાનિક રીતે પણ મહત્વપૂર્ણ છે. જમીનમાં ઊંડાણે જાય એનો ભેજ પાક માટે ફાયદાકારક છે, તેમજ પવિત્રતા અને આયુર્વેદ સાથે જોડાયેલી માન્યતાઓ આજે પણ લોક વ્યવહારમાં જીવંત છે. મઘા નક્ષત્રનો વરસાદ ભગવાન તરફથી મળેલો એક અનમોલ તોહફો છે. આ વર્ષે સત્તર ઓગસ્ટથી શરૂ થતા આ નક્ષત્ર દરમિયાન ભાઈઓ બહેનોએ વધુમાં વધુ પાણી ભેગું કરવાનો સંકલ્પ લેવો જોઈએ, કેમ કે એ માત્ર પાણી નથી, એ છે આરોગ્ય, ખેતી અને ઘરની સમૃદ્ધિનો આધાર. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી મઘા નક્ષત્ર વિશેની અને તેના પાણીની અને તેના પાણીના મહત્ત્વની અને પ્રચલિત કહેવતો વિશેની સંપૂર્ણ માહિતી. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો તમારા સગા સંબંધીઓ, મિત્રો સુધી, અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને પણ તમે સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીશું કોઈ નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ, જય ભારત.